12 મેના રોજ પલટાશે શનિની ચાલ, 6 રાશિવાળાનું સૂતેલું ભાગ્ય જાગશે, ગાડી, બંગલો અને રૂપિયાનો થશે વરસાદ. શનિદેવના નક્ષત્ર બદલવાની સાથે જ કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે. જ્યોતિષમાં શનિદેવનું વિશેષ સ્થાન છે. શનિની અશુભ અસરથી દરેક વ્યક્તિ ડરે છે. જ્યારે શનિ અશુભ હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યારે શનિ શુભ હોય છે ત્યારે જીવન સુખી બને છે. જ્યારે શનિ શુભ હોય છે ત્યારે વ્યક્તિનું સૂતેલું ભાગ્ય પણ જાગી જાય છે. મે મહિનાની 12 તારીખના રોજ shani nakshatr parivartan કરવા જઈ રહ્યા છે. આ દિવસે ન્યાયના દેવતા shanidev સવારે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના દ્વિતીય પદમાં પ્રવેશ કરશે. તેઓ ત્યાં 18 ઓગસ્ટ સુધી રહેશે. નક્ષત્રોના ક્રમમાં પૂર્વ ભાદ્રપદ 25મું નક્ષત્ર છે. આ નક્ષત્રના પ્રથમ 3 ચરણ કુંભ રાશિ, જે શનિની પોતાની રાશિમાં આવે છે. તેનું અંતિમ પદ બૃહસ્પતિની મીન રાશિમાં પડે છે. વૈદિક Jyotish shashtra મુજબ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના બીજા ચરણમાં શનિ ગ્રહની ઉર્જા સૌથી વધુ હોય છે. તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા shanidev ખૂબ જ ધીમી ગતિથી ગોચર કરતા ગ્રહ માનવામાં આવે છે. તેઓ એક રાશિમાં 2.5 વર્ષ સુધી રહે છે. શનિની ચાલ બદલાવાથી 6 રાશિવાળા માટે પ્રગતિના મહાયોગ બની રહ્યા છે. તો ચાલો જાણીએ આ 6 લક્કી રાશિઓ કઈ કઈ છે. પહેલી લક્કી રાશિ છે મેષ રાશિ. તમારો ખર્ચ પ્રમાણમાં ઓછો રહેશે. તમને મિત્રની મદદથી નોકરી બદલવાની તક મળી શકે છે. ઉપરાંત ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમારી ધંધાકીય સ્થિતિ મજબૂત બનતી રહેશે. મેષ રાશિવાળા માટે શનિનું નક્ષત્ર પરિવર્તન ખૂબ જ ફાયદાકારક રહેશે. વેપાર, નોકરી, શિક્ષણ, ઉદ્યોગ, ધર્મકર્મ અને આધ્યાત્મ સાથે જોડાયેલા લોકો ખૂબ જ લાભ મેળવશે. બિઝનેસમાં પ્રગતિ થશે. ગાડીઓના શોરૂમના માલિકોને સારો નફો મળશે. નોકરિયાતોને અધિકારીઓ અને સહકર્મીઓ સાથે સારું બનશે. સારા પદ પર ટ્રાન્સફર થવાના યોગ છે. વિદ્યાર્થીઓને કરિયરમાં સફળતા માટે શિક્ષકોનું સારું માર્ગદર્શન મળશે. તમે પરીક્ષામાં સારા નંબરથી પાસ થશો. તમે આધ્યાત્મ તરફ ઝૂકશો અને ધાર્મિક પ્રવાસ પર જઈ શકો છો. બીજી લક્કી રાશિ છે સિંહ રાશિ.
શનિના નક્ષત્ર પરિવર્તનથી સિંહ રાશિના જાતકોને ધનલાભ થશે. વાહનની સુવિધા તેમજ વેપારમાં વૃદ્ધિ થશે. ધનલાભની તકો મળશે. મિત્રની મદદથી ધનલાભ થવાની સંભાવના છે. તમને ભાઈ બહેનોનો સહયોગ પણ મળી શકે છે. નોકરીમાં તમને કેટલીક વધારાની જવાબદારી પણ મળી શકે છે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. તમે કેટલીક પૈતૃક સંપત્તિ મેળવી શકો છો. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. શિક્ષણમાં પ્રગતિ થશે. વાણિજ્ય વ્યવસાયમાં નફો થશે. કરિયરમાં વિદ્યાર્થીઓનું અભ્યાસમાં ધ્યાન રહેશે. બેરોજગારોને કામ મળશે. તમારે સ્વાસ્થ્યના મામલે થોડું સાવધાન રહેવું પડશે. વેપારીઓને કામકાજ અને લેવડ દેવડમાં ઉછાળો આવશે, જે સારો નફો કરાવશે. વેપારી વર્ગ ભાગીદારી કરી શકે છે, જે આવક વધારનારું રહેશે. રોકાણ કરવા માટે આ સમય સારો છે. અપાયેલું કરજ પાછું મળી શકે છે. કૌટુંબિક સહયોગ અને સમરસતા કાયમ રહેશે. જીવનસાથીનું સહચર્ય અને સહયોગથી ઘરનો માહોલ સારો રહેશે. ત્રીજી લક્કી રાશિ છે કુંભ રાશિ. કુંભ એ શનિની સ્વરાશિ છે. પૂર્વ ભાદ્રપદના ત્રીજા ચરણનો સંયોગ કુંભ રાશિ સાથે જોડાયેલો છે. તેના પ્રભાવ સ્વરૂપે કુંભ રાશિના જાતકોને ખાસ લાભ થવાના યોગ છે. કુંભ રાશિના લોકોને પ્રબળ ધન લાભ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોતો ઊભા થશે. મેન્યુફેક્ચરિંગના કામમાં ઉત્પાદન વધશે. ગોદામમાં રાખેલો માલ સારા ભાવે વેચાઈ શકે છે. કોર્ટ કચેરી સાથે જોડાયેલા કામ સરળતાથી થઈ જશે. વિદ્યાર્થીઓ સ્પર્ધામાં સારું પ્રદર્શન કરી શકશે. કુટુંબીજનોનો સહયોગ મળશે. ચોથી લક્કી રાશિ છે મિથુન રાશિ. તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો થશે તેમજ ધન લાભ થવાની શક્યતાઓ છે. શૈક્ષણિક અને બૌદ્ધિક કાર્ય સુખદ પરિણામ આપશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થશે તેમજ વેપારની સ્થિતિમાં સુધારો થશે અને ધન લાભની તકો પણ મળશે. નોકરીમાં પ્રગતિનો માર્ગ મોકળો થશે. પાંચમી લક્કી રાશિ છે કન્યા રાશિ. સંશોધન કાર્ય માટે વિદેશ પ્રવાસની તકો રહેલી છે. તમારી યાત્રા લાભદાયી રહેશે. નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. ખર્ચમાં ઘટાડો થશે અને પારિવારિક સમસ્યાઓનું નિરાકરણ આવશે. મન પ્રસન્ન અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ સુધરશે. નોકરી બદલવાની તક મળી શકે છે. છઠ્ઠી ભાગ્યશાળી રાશિ છે ધન રાશિ. નોકરીમાં પ્રમોશનની તકો મળી શકે છે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં વધારો થઈ શકે છે. વેપારમાં લાભની તકો મળશે.
તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. શૈક્ષણિક કાર્યમાં સુધારો થશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. વેપારમાં વૃદ્ધિની સંભાવના છે. ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે.